આ ક્યારની ઘાયલ તરતી આમ કરો તા જે જીવતી.
એટલે નારિયેલ જેવી મુંડવાળા ખેંચ કે આને ટાટ પડે, હજી ટોપલો પહેરીને બેઠો, તડકો વચ કપાર આવી ગયો.
તો ભાઈ લોક જોઈ લ્યો, આપણે આ વાઘામાં ચારા બાંધી નાખ્યા છે. તો સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. આવી ગયા પાછા આપણે બોર મચ્છીના જાર ઉપાડવા. જોઈએ આજે શું આવે છે જારમાં. આજે આપણે વાઘો પણ નાખવાનો છે. આપણે ચારા પર લઈ આવ્યા જ વાઘાના. આ પેટીમાં ચારા છે, પલ્લીને એ બધું લઈ આવ્યા ચારા માટે. જાર ઉપાડી, જાર પાછા નાખીને પછી જાશું આપણે વાઘો નાખવા. વાઘામાં ચારા બાંધીને. આ કારોછી ઘાયલ તરે છે, પકડો એને. આવી ગયા, આવી ગયા. આ ક્યારની ઘાયલ તરતી આમ કરો તા જે જીવતી. બગલો ખાવાની કોશિશ કરતો હતો, બગલાના મોઢામાં સમાણી નહીં હોય, આપણી બાજુમાં આવી ગયા. અહીંયા રાખી દે. ક્યારની ઉપર તરે.
હલો મિત્રો, તો ફરી એકવાર આપણે આવી ગયા યાર ખેંચવા. બોયો પકડી લીધો, મંડીએ ખેંચવા. આજે વળી શું આવે? આજે તો આપણે ગારા લઈ આવ્યા, વાઘો નાખવાનો છે. 2-3 વાગે ને 2:30 વાગે એટલે ગારા બાંધવા માંડી વાઘામાં. વાઘો કમ્પ્લીટ કરી નાખી આવીએ. પેલા જાર ખેંચી લઈએ, પછી જાર પાછા નાખી દઈએ.
પકડ લંગા.
સરખો મૂકીએ સાઈડમાં એક. પકડ પકડ. હલો, તો આપણે એક જાર ખેંચી લીધો, હજી કાંઈ આવ્યું નથી, કેમ કે પાણીનો જોર લાગી ગયો ફૂલ હાલરનો. એટલે હવે સામો હાલર ને સામો પવન ને પાછો માથેથી સામો મોજો, એટલે તાણવામાં જરાક તાણ પડે.
બીજા જારમાં જ આવી ગઈ છે.
તો આજે બીજા જારમાં આવે જો.
મોજમાં જતા.
આ જાર આવે ને એમાં 100% બુર છે.
રોજ રોજ કે અંદાજે આ ચારા નહીં કરે.
એ તો પાણી શાંત નથી ને હમણાં કહી દઉં તમને, બોયા દેખાતા હોય ને એટલે ક્યાં બૂર છે ને ક્યાં નથી. અત્યારે પાણી જોર ચડી ગયું એટલે બધું બુડી જાય. આમ પાણી સાવ શાંત પડ્યું હોય ને તો જ્યાં જ્યાં બૂર હોય ને ત્યાં જાર બુડેલ આવે, એટલે ખબર પડી જાય. અહીંયા તો બધું બુડેલું જ દેખાય, કોઈ એકે બોય જ નથી દેખાતો. હું છે જાર ખેંચાતા નથી, ભૂખ લાગી ગઈ, બપોરનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી તો જાર નથી ખેંચાતા. હમણાં આવે ટિફિન લઈને ઓલો હાલ હાલ
કોણ આવે? કોઈ નહીં આવે.
તારો કાકો આવે,
હા, ભૂખ લાગી,
ફોનને નથી ઉપાડતો. હું ટિફિન લઈને આવે કઈને ફોન કરીને ટિફિન લેતો આવ્યો. હજી તો જાર આપણા બે ખેંચાણા, 8 જાર ખેંચવાના પડ્યા.
ભૂખ લાગી એટલે હરફ નથી થાય. ભૂખ લાગી ને પાછી મચ્છી નથી રહી.
મહેનત કરો ને તમને ભાવે ખાવાનું.
પછી પછી આવે મને જ અચી નહીં.
ખેંચો આમ જાર ફરેલા આવે, આમ આખા આમ ફરી ગયા જાર આખા. છેડાનો બોયો આંબાઈ દેખાય, જાર આમ છે. કાંઈક મોટો જનાવર પડ્યો હોય તો થાય.
પાત્રો પાત્રો
150-200 કિલોનો પાત્રો બાત્રો આવી ગયો ને વરારો
100-500 કિલોનો પછી ઉપડી જશે.
પાડી દા ગમે એમ લે, ટાંગરી મારી લે ગાય ગા. એટલે નારિયેલ જેવી મુંડવા ખેંચ કે આને ટાટ પડે. હજી ટોપલો પહેરીને બેઠો, તડકો વચ કપાર આવી ગયો. ટોપલો ઉતારે કાંઈક દેખાય આગળ તને, પાત્રો બાત્રો હોય તો.
બારે માથાને દાંત પડે. હવે કઈક દેખાવ.
જો આગળ આમ ગોલાય વરેલ આવે જારમાં, એમાં કાંઈક હોય ને તો હોય. આ જાર આમ ઢસડાઈ ગયા તો આમ થયું હોય. બાકી આમ કેમ થયું, આખા વરી ગયા જાર.
શીખ્યો આવે, શીખ્યો આવે, મને લાગે પાત્રો લઈ લઈને ભાગી જાય. આવી જાય.
હે એ પાણી એવું ચોખ્ખું છે ને છેટેથી દેખાય છે.
શીખ્યો આવે કરજે ને એમાં નીકળે છે ડોહી. જો આ બોટસા ઉપરથી જાય ઓલી તગેરો
બુટ્ટું હવે ઉપરથી જાય ને પાણી હાલર લાગી ગયો પ્રેશરથી, બહારથી જાય એટલે પાણીનું પ્રેશરમાં ડીઝલ વધારે વપરાય. કાંઠામાંથી જાય ને પ્રેશર ઓછો નડે પાણીનો, ડીઝલનો બચાવ થાય. અત્યારે ડીઝલનો ભાવ તો જો
બોટસા દેખાડો કઈ બાજુ જાય છે.
બોટા આવે જો, આમાં ક્યાં તમારે દેખાય ફોન.
ફોનનો ખર્ચો કરવો પડે, એમને એમ ના દેખાય.
આ આઈફોન નથી, 60 ફોન પ્રો છે આ. હાલો હાલો હાલો, ખેંચો જલ્દી.
16 Pro Max.
Next time 60 Pro. હાલ હવે હાલ, ખેંચ જલ્દી.
16 જેવા મોટા નથી.
16 પ્રો ફોન છે આપણે. મારો વેધરમેન્ટ ખરાબ થઈ ગયો ફોનનો.
ઓલો ફોન લેવો છે, ઓલો સેમસંગ કયો?
ગેલેક્સી.
ના, એનું નામ મોટો છે, મોટો નામ છે એનો, અલ્ટ્રા પ્રો એમ કઈ.
સેમસંગ ગેલેક્સી.
આ ગયો છે નથિંગ.
આ પાણીનો નજારો તો જો, હા ક્લીન થઈ ગયું પાણી હવે, એકદમ લીલા પાણી થઈ ગયા, હા ચોખ્ખું દેખાય બધું. આમાં કાંઈ મચ્છી આવતી ને આપણે છેટેથી ખબર પડી જાય.
ઓલી બોટ આગળ જાવ કરો એને કે ઝીંગા મીંગા દેતા જાવ શાક.
તો આ બોટ જાય છે ઓખા બંદરમાં. હવે એ ઝીંગાવાળી બોટ નથી, જારવાળી છે. ટ્રોલિંગવાળી હોય ને તેમાં ઝીંગા હોય. સાવ નજીકથી જાય છે આ બોટ જાય છે અને આમ બાજુ આ રહ્યો કાંઠો, સાવ નજીક આ કાંઠો છે ને આમ સામ ઓખા દેખાય. આ બોટ જાય ઓખા.
આપણે ગયા.
હાલો તો હવે આપણે અડધા જાર ખેંચાઈ ગયા છે. આમ જારને જરાક દબાવ, ઢેબો થઈ ગયો.
દબાવે ન આવે, ભૂખ લાગી તો ઓલો દબાવે, પેટમાં વળે વચ્ચે
આવે છે ટિફિન હવે,
હા હે
પેટમાં પડી જશે.
ટિફિન ક્યારે
હા જોતા
ટિફિન તો આવે છે.
તો જાર આપણે બધા ઉપાડી લીધા. આજે તો કાંઈ આવ્યું નહીં. કાલે આપણે ઉપાડ્યા હતા તો 2 દી થી જાર પડ્યા હતા. આજે તો આપણે કાલે જાર નાખ્યા ને આજે ઉપાડી લીધા. આજે કાંઈ આવ્યું નથી. આજે પાછા નાખી દેશું. હવે કાલે નહીં ઉપાડીએ, બીજા દિવસે ઉપાડશું. આજે પાછા 2 દિવસ સુધી રાખી દેવા છે જાર, 2 દિવસ પછી ઉપાડવા છે. કાલે આપણે વાઘો ઉપાડવા જશું. હમણાં વાઘો નાખી આવશું, જાર નાખીને પછી જાશું વાઘો નાખવા. આપણે વાઘામાં ચારા બારા બાંધીને પછી વાઘો નાખવા જશું. આજે ખાલી હાથ આવ્યા જ આપણે. હાલો એ સ્લેબ માર લેશું. ક્યાં નાખવા છે?
પાણી.
ક્યાં પાણીમાં?
હા,
તો પાછો આપણે જારનો છેડો મૂકી દીધો છે કાલ માટે ને 2 દિવસ માટે. હવે 2 દિવસ જાર રાખી દેવા છે. આપણો છેડો મૂકી દીધો જારનો, બને પપ્પા નાખતા જાય જાર. એ આમ બાજુ જશે આપણા જાર. જાર નાખી દઈએ, પછી આપણે ઓળકો પાછો ઉપર લઈ જશું. પછી આ ચારા લઈ આવ્યા આપણે, ચારા બાંધી નાખશું. આ પલ્લી છે બધી વાગા માટે. આ આપણે કારોચી હમણાં આવીને પકડી, ગાયલ ફરતી હતી આ કારોચી. બરાબર આ ગારા લઈ આવ્યા, વાર લાગશે આપણને એટલે ફ્રેશ મચ્છી દે તેના માટે. પાણી કેવા ચોખ્ખા છે ભાઈ લોગ, મસ્તીના. હવે આપણા જાર પડતા આવે છે, બોયા દેખાય છે આગળ. પાણી એવા મસ્ત છે ને ચોખ્ખા ચોખ્ખા, નવાની ફૂલ ઈચ્છા થાય છે, પણ ગરમી ફૂલ છે ને એટલે પાણી ગરમ હશે એટલે નથી નાવું. પાણી ફૂલ ગરમ હશે જો, નકર વળી ઠેકી જાત પાણી. તારે ઠેકવાની ઈચ્છા થાય અકબર? નાવા જવું છે? ટાટ પડે છે, ગરમી તો જો થાય, પાણી ગરમ હશે તાર. તો આપણા જાર થયા પૂરા, નાખી દો જારનો છેડો. હવે માર નાખીએ સ્લેબ, પછી ચારા બાંધવા માંડીએ વાઘાના. ઉપર જઈને ત્યાં ઉપર જવા દેવું ને તો ટિફિન લેવા નહીં આવે, એવું ટિફિન લેવા જવા પડશે ને. તો ત્યાં જ બનાવવાની જરૂર હતી, પણ કાંઈ છે નહીં ને શાક માટે મચ્છી વચ્છી, નકર ત્યાં જ બનાવો આપણે. તો ભાઈ લોગ હલતા આ ટિફિન લઈને આવી ગયા છે બંદરમાં. આપણે હવે લંગર નાખીને પડ્યા છે, હલતા આવે ટિફિન કરીને પછી આપણે જાશું વાઘો નાખવા. વાઘામાં ગારા બાંધશું, ખાઈ બાઈને પછી આપણે ગારા બાંધશું વાઘામાં. અટાણે આપણે દોરું નાખતા હતા તો આ જો મચ્છી ના ભાઈ જ્યાં શું આવ્યો છે દોરમાં, હજી તો મૂકતો નથી, જોઈ લ્યો છે ને. દોરું નથી નાખવા દેતા ને જારે નથી નાખવા દેતા. જાર નાખી તો જારમાં આવી જાય, તો ગાઈ જ પડ્યા હોય જારમાં. તો આપણો ટિફિન આવી ગયું છે. હલતાકાનું મશીન ચાલુ થતું નતું અત્યારે, એટલે આપણે છે ને ઉપર લેવા જવું પડ્યું. ટિફિન લઈને આવી ગયા. બકાલાનું શાક હશે ઘરે, પપ્પા છે ને બકાલાનું શાક હોય ને તો ખાય નહીં, એમ કે મચ્છી નથી બનાવ્યું. ને આજે ત્યાં ત્યાં ગમે એ હોય હાયલું જ જશે, કેમ કે દરિયા દેખાય જ છે ખુલ્લે ખુલ્લે.
અહીંયા બધું હાલે.
ત્યાં ત્યાં પાછી ભૂખે ફૂલ લાગે, એટલે ગમે એ હોય ત્યાં ખાલી રોટલી ને ડુંગળી હોય એ ખવાઈ જાય.
હાલો ખોલો, હવે જોઈએ કેનું શાક છે અંદર. હવે આજે ચણા ને વટાણા ને મિક્સમાં બટેકા ને એવું શાક છે, બકાલાનું કઠોળ વઠોળ.
ચણા, બટેકા, ટમેટા, રીંગણા, છાસતા
આજે તો એ આયલું જશે દરિયામાં, ભૂખ ફૂલ લાગે. છાશ ને દહીં એ હવે એ કેમાં ભરશે?
છાસતામાં
એ પછી છેલ્લે પી લેવાય, અટાણે ખાઈ લ્યો.
ડુંગળી, લીલા મરચા છે.
ટમેટા
ઓહો, બધા
રોટલી
જબરો થઈ ગયો તેલ વાળો.
ખાલી દહીં નાખો, ભૂકા બોલાવી નાખો. હવે આપણે વાઘામાં ચારા બાંધવાનું ચાલુ કરીએ. પપ્પામાં ચારા બાંધીને એમાં રાખતા આવશે ઉપર. આપણે અહીંયાથી કુંડી કાઢીને દેતા આવશું, અકબર પપ્પાને દેતા આવશે. પછી આપણે વાઘો નાખી આવીએ, આ બાજુ બારે નાખવા જવો છે વાઘો. તો ભાઈ લોક જોઈ લ્યો, આપણે આ વાઘામાં ચારા બાંધી નાખ્યા છે. આવી ગયા છે હવે વાઘો નાખવા. આ છેડો આપણે નાખી દીધો છે, આ આપણો છેડો છે. હવે નાખતા જાય વાઘો. 400 કુંડી નાખી છે. 400 કુંડીમાં આપણે ચારા બાંધ્યા જ. હવે 400માંથી 100માં તો મચ્છી આવી જાય ને ભાઈ લોક, કે નહીં? જોઈએ હવે જી આપણા નસીબમાં હશે એ આવશે કાલે. કાલે ઉપાડીએ પછી ખબર પડે શું આવે છે. જે નાખી દઈએ હવે. હું જે પાણીમાં છે જોર કે મશીન ચાલુ કરી લઉં.
લંગર ભટકે પછી ખબર પડે. ભટકાણો.
તો વાઘો પણ આપણે નાખીએ હવે. વાઘો નાખીને હવે જાય પાછા બંદરમાં. ચાલુ રનિંગમાં આપણે નાખી છે ખોટી મચ્છી, જે આપણે રોજ નાખીએ છીએ, પણ આમાં કઈ આવતું નથી. તોય પણ આપણે રોજ નાખી દઈએ છીએ રનિંગમાં, વળી ક્યાંક આવી જાય તો અમુક રખડતી ભાટકતી. હા, ભૂખડભાઈ દહીં પીધે રાખે છે. હવે ચડાવી દે પાછા આપણે બંદરમાં. કાલે આવશું ઉપાડવા આપણે વાઘો. જાર તો ઉપાડવા નથી આપણે, કાલે ખાલી વાઘો જ ઉપાડવાનો છે. આપણો હોડકો પહોંચ્યો છે મોડો બંદરમાં, કેમ કે પાણી સુકાઈ ગયું હતું સાહેબ. વીર લાગી ગઈ છે એટલે પાણી ભરાઈ ગયું છે. અહીંયા પહોંચ્યો આપણો હોડકો, હજી વાં આગળ લેવાનો છે, ઓલા બોયા આગળ વાં આપણો હોડકો બંધાશે. વીજ લાગી ગઈ છે, 5-10 મિનિટ લાગશે વાં પહોંચવામાં. વાં પહોંચી જાય પછી આપણે હોડકો બાંધીને વહી જાય ઘરે. આજનો વીડિયો આપણો અહીંયા પૂરો થાય છે. વીડિયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડિયો.